આજે સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટ દ્વારા સિત્તેરથી પણ વધુ મોબાઈલની ચોરીનો પર્દાફાશ કરાયો હતો. સાયબર સેલના ડીસીપી અજીત રાજીયાને આજે જે કોઈ લોકોના મોબાઈલ ચોરાયા હતા તેમને પરત આપવામાં આવશે તેવી જાહેરાત કરી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે જે લોકોના મોબાઈલ ચોરાયા છે તેઓ ઓનલાઈન કમ્પ્લેન પણ ફાઇલ કરી શકતા હોય છે. ઓનલાઈન ફરિયાદ બાદ પોલીસ ડિપાર્ટમેન્ટ તરત જ એક્શન મોડમાં આવી જશે તેવું અજીત રાજીયાને પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું.
ની ચકાસણી પણ કરવામાં આવતી હતી, તો એમનાથી ત્યાં એમનો ભીખ લાગી કે એમને પાસે તમામ પ્રકારના ઓરિજિનલ કાગળ નથી, તો એટલા માટે એ ભીખના લીધે પરત દિલ્હી આવી ગયેલ હતો.
સાહેબ, જેલમાં રહીને જે આ બધું તેને કર્યું, તેની સાથે મદદ કરનાર કોણ કોણ છે, એવું કોઈ નામ સામે આવે છે?
એ જે મદદ કરનાર લોકો છે એમાં આપણે જોડે પ્રાથમિક માહિતી મળેલ છે, જેમની ઉપર હાલમાં તપાસ ચાલુ છે અને એ જે તપાસ પૂરી થશે ત્યાર પછી એમના ઉપર પગલાં લેવામાં આવશે.
તો નવી ઓળખનું આધાર કાર્ડ બહાર નીકળ્યા પછી બનાવ્યું કે જેલમાંથી જ?
એમની જે નવી ઓળખનું નામ હતો એ નવી ઓળખનું નામ એમના પહેલાં જેલમાં બેસીને જ નક્કી કરેલ હતા અને એ જે નક્કી કરેલા નામ હતો એ બહાર જઈને ધીમે ધીમે રહીને એમની એ ઓળખાણનો સરખી રીતે મદદરૂપ થાય ઓળખાણ ઊભી કરવામાં. દાખલા તરીકે એ જે જગ્યા રહેતા હતા પહેલાં એમના મકાન માલિકે ભાડવા આપવા વખતે પણ એમને પૂછ્યું હતું કે ભાઈ, તમારું એ કાર્ડ ક્યાં છે, કાગળો બતાવો. ત્યારે એમને કીધું હતું કે જ્યારે ટ્રેનમાં ટ્રાવેલ કરતો હતો ત્યારે એમના જૂના આઈડી કાર્ડ ચોરાઈ ગયા હતા. એ ટાઈપના એ બહાનું બનાવવામાં એક્સપર્ટ હતો અને જે પોતાની એમની પર્સનાલિટીના ટ્રેટ્સ હતા એ વાપરીને એમને જેટલું થાય એટલું લાંબુ ભાગવાનો પ્રયત્ન કરેલ હતો. એને મોબાઈલ ફોન જે ખોવાઈ ગયો હોય કે ચોરાઈ ગયેલ હોય એવી અરજીઓ પણ આપણે મળતી હોય છે, અથવા જુદી જુદી યુનિટ્સ કે રેફરન્સીસથી આપણે જાણ મળતી હોય છે જે લોકોનો મોબાઈલ ખોવાઈ ગયેલા હોય. એ અનુસંધાને આપણે એક સબ ઇન્સ્પેક્ટર કેતુલ મોદી સાહેબ છે, તેમને હસ્તક એક ટીમ બનાવવામાં આવેલી છે. એ સતત પોતાની તપાસ લોકોનો મદદરૂપ થવા માટે કરતી હોય જ છે. તો એ ટીમ દ્વારા આપણે છેલ્લા બે માસમાં તેઓત્તર ખોવાયેલા મોબાઈલ ફોન શોધી કાઢેલ છે અને ટૂંક સમયમાં જે જે ભોગ બનનાર શ્રીઓ હતા, જેમના મોબાઈલ ફોન ખોઈ ગયા હતા, એમને પરત આપવામાં આવશે અને એ પ્રજાલક્ષી સારી કામગીરી આપણા પીએસઆઈ સાહેબ દ્વારા કરવામાં આવેલ છે.
સર, સામાન્ય રીતે લોકોનો મોબાઈલ ખોવાઈ જાય કે ચોરાઈ જાય તો સ્થાનિક પોલીસ સ્ટેશનમાં અરજીઓ કરવામાં આવતી હોય છે. સર, આપણા સુધી આ કઈ રીતે?
જે આપણે ઈ એફઆઈઆર માન્ય સરકારશ્રી દ્વારા જે ઝુંબેશ પાડવામાં આવેલ છે, એ ઈ એફઆઈઆરમાં કોઈ પણ માણસનો જે મોબાઈલ ખોવાઈ ગયેલ હોય કે ચોરાઈ ગયેલ હોય એ ત્યાં જાણ પણ કરી શકે છે. અને અમુક જે બીજી પોલીસવાળી યુનિટ્સ હોય છે એ આપણા સાયબર ક્રાઇમ યુનિટમાં જે આપણે ટેકનિકલ એક્સપર્ટીઝ છે એમનો લાભ લેવા માટે અમો એને સંપર્ક પણ કરતી હોય છે. અથવા અમુક ટાઈમ જ્યારે મોબાઈલ ખોવાઈ ગયા હોય તો અમુક લોકો સીધો મોબાઈલ ખોવાઈ ગયા એટલે એમનો લાગે કે ડિજિટલ કે સાયબર વસ્તુ ખોવાઈ ગઈ છે, તો એ સીધું પણ અહીંયા આવી જતા હોય છે અને એમને આપણે સમજ પણ પાડીએ છીએ કે અમોએ તો મદદ કરીશું, સાથે સાથે એ ઈએફઆઈઆરનો પણ ભરપૂર ઉપયોગ કરશે.